Hello family, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે. ચલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવવી છે અને જો એક પ્રયોગ કર્યો છે આજ તો અમે. જો આ આપણે જો ઉઠીને નીચે આવી ગયા છીએ અને આરાધ્યા જો નીચે અંદર જોવે છે.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજના વાગી ગયા છે 6 અને
લાલ મરચું ને ધાણા જીરું ને બધું આપણે મસાલો નાખી દીધો છે અને બટેટા. તો જો ગાઈઝ, અહીંયા આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે અને જો પરોઠું પણ રેડી થવા આવ્યું. હેલો ફેમિલી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ ને જય સ્વામિનારાયણ. તો મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અને જો આપણે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. આ તો વ્લોગ નહોતો લીધો, પહેલાં સીધું કામ કરવા જ ચોંટી ગયા હતા, એટલે જો કામ ફિનિશ કરી લીધું છે આજ તો બધું. એટલે અને આરાધ્યા અને કીર્તન બે આજ તો સવાર સવારમાં સ્કૂલે વયા ગયા છે. આજ તો કીર્તન નહીં તે પ્રેક્ટિસના હિસાબે સવારે 7થી 12નો ટાઈમ હતો, તો એ પણ વયો ગયો છે સવારમાં વહેલા. એટલે આજ તો વહેલા ઉઠ્યા હતા, તો બધું કામ ફિનિશ અત્યારે થઈ ગયું છે. હવે ખાલી એક રસોઈ જ બાકી છે. તો આજ તો છોકરાઓ આવશે 12 વાગે બે સાથે. અને જો આપણે વાગવામાં થયા છે 10, 10 થવા આવ્યા છે, એક જ મિનિટની વાર છે. તો હવે 10:30એ રસોઈની તૈયારી કરશું. જો થોડું ઘણું એટલામાં પોતા બાકી છે તો પેલા મારી લઈ. અને મમ્મી જાય છે દવા લેવા. ક્યાં ગયા આ ભાઈને? જો અમારે મહેમાન આવ્યા છે ને એને તાવ આવી ગયો છે, તબિયત બગડી ગઈ છે, તો એની અત્યારે દવા લઈ આવ્યા પેલા અને હવે મમ્મી એની દવા લેવા જાય છે. કા હવે સારું છે ને? હવે મમ્મી સાંભળતા નથી ને? હે, <laughs> જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મી જો હવે એની દવા લેવા જાય છે. મહિનાની દવા લેવાની હોય તો હવે અત્યારે મમ્મી દવા લેવા જાય છે.
હાલો, હું જાઉં છું.
હા, એટલે એ બપોરે આવશે દવા લઈને.
હો મેં તાટું ચીકુ લેતી આવું, ચીકુ લેતી આવું ને. હા, બસ.
હવે હુઈ જા ઘડીક, દવા પીધી છે ને.
કોઈ જાય જાઓ તો મામી છે ખાવો એને દેજો કઈ ઘડી ગયો કલાક પછી. દવા પીધી છે ને, ફોરલાઈન ખવડાવજો ખાખરો ને મમરા લ્યો અને ચીકુ હું લેતી આવીશ.
હા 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 હા, તો ચાલો, મમ્મી તો ઠેલો લઈને ઉપડ્યા.
હાલો, હું જાઉં. હા, બીજું શું કરું?
દવા લેવા જવાની છે એટલે ત્યાં તો વાંધ જવું જ પડે.
હું પણ બે ચાર દી થઈ બતાવી આવો, આ રોજ કરું.
હા, તો ચાલો આપણે થોડુંક પોતા થોડાક બાકી રહ્યા છે તો પેલા પતાવી લઈ. અને છોકરા પણ થાકી ગયા છે પ્રેક્ટિસ કરી કરીને. કાં તો કીર્તન પણ રાતે રોવા માંડ્યો હતો. એમાં એવું હતું કે જો સવારમાં વહેલો ઉઠી જાય અને બપોરે વહી જાય સ્કૂલે, તો બપોરે કાંઈ ઊંઘ ખૂબ સુવાય તો નહીં એને, કેમ બપોરની સ્કૂલ રહે એટલે. તો આવે ઠેઠ 5:30, કાં તો 6 વાગે આવ્યો, કેમ કે કોસ્ટ્યુમ આપ્યા બધા, એટલે વારો આવે એમાં નામ પ્રમાણે, એટલે એ બધું આપે એટલે વાર લાગે. એટલે 6 વાગી ગયા હતા કાલ તો સ્કૂલેથી આવ્યો એટલે. અને પછી થાકી ગયો તો કે પ્રેક્ટિસ કરી કરીને બે પ્રોગ્રામમાં રહ્યો છે, એટલે પ્રેક્ટિસ કરી કરીને થાકી ગયો હશે ને, તો કાલ તો જમવા બે કે જમવું નથી મારે, કે એક રોટલી જ ખાવી છે. તો જમતા જમતા રોવા માંડ્યો, થાકી ગયો ને એટલે. મેં તું ફટાફટ જમીને નાઈને તું સુઈ જ જા નાઇટ ડ્રેસ પહેરીને. એટલે સવારે પાછું એને વહેલું જવાનું હતું સ્કૂલે 7 વાગ્યામાં. તો એ પાછો અમારે છે ને એટલો ઉતાવળો છે ને, તો 7 વાગ્યાના બધા છોકરા, હું આરાધ્યાને મૂકવા જતી હતી ને 7:10, તો બધા હજી તો આવતા હતા ને એ અહીંયાથી 6:45 નીકળી ગયો ઘરેથી. એટલો ઉતાવળો છે એને છે ને મોડું થાય નહીં તો મેળ જ ન આવે. એટલે પેલા હું નીચે હજી તો આરાધ્યાને નવરાવીને નીચે લઈને આવી ત્યાં તો એ પોગી ગયો સ્કૂલે, નીચેથી વયો ગયો તો નાસ્તો કરીને. તો એટલો ઉતાવળો છે અમારે, એને ક્યાંય હક ન થાય. ક્યાંય જવાનું હોય ને તો એ સવા બપોરે તે સ્કૂલે 12 વાગ્યાનો ટાઈમ છે ને તો એ 11:30નો અહીંથી વયો જાય, એટલો ઉતાવળો છે કીર્તન અમારે. તો હવે આજ તો લોથપોથ થઈને આવવાના છે, કેમ કે પાણીની બોટલ કે નાસ્તા કાંઈ લઈ જવાનું નથી. તો આમનામ ગયા છે, તો હવે કોને ખબર ન્યા હવે શું કરે એ રીતનું છે. હવે ભૂખ્યા થાય કે જે થાય ઈ ઘરે આવશે 12 વાગે, એટલે બધાય બે ભૂખ્યા થઈને આવવાના છે. તો ત્યાં ફટાફટ આપણે રસોઈ બનાવી લઈએ, આવી જાય ત્યાં એટલે જમવા બેસી જાય. તો ચાલો આપણે પેલા પોતું એટલું ફિનિશ કરી લઈએ. કાં હું તો નહીં હે તો નથી ઊંઘ આવતી? તો અહીંયા હુઈ જા, હું હોય નીચે રમવું હોય તો એમ દાદા બેઠા છે, જા. જાવું છે? દાદા છે અહીંયા, જાવું છે નીચે? નહીં તો હુઈ જાય અહીંયા. તો ચાલો આપણે પોતું મારી લઈએ. ચાલો ગાઈસ, તો જો આપણે રસોઈ બનાવવી છે અને જો એક પ્રયોગ કર્યો છે આજ તો અમે. જો આ લીધું છે બ્લીચ, કપડાં ધોવાનું વ્હાઈટ બ્લીચ હોય ને એ લીધું છે. અને એમાં આપણે આ ઓલી ગળણી હોય ને બધી કાળી હાવ થઈ ગઈ હોય ને, આપણે આ બધી કાળી કાળી જે આપણે વાપરતા હોય ને રનિંગ એ, તો આને આપણે હવે એમાં બોળી દેવાની છે અને આને 3-4 કલાક આમાં ને આમાં પલળવા દેવાની છે. બસ, તો 3-4 કલાક આમાં પલળી જાય ને પછી આપણે કાઢશું એને બારી અને પછી આપણે 3-4 પાણીએ સાબુથી ધોઈ નાખશું અને પછી વાપરશું. તો જો હું તમને અત્યારે તો આમાં પલાળી દીધી છે, તો પલળી જાય ને પછી 3-4 કલાક પછી તમને બતાવીશ કે એ કેવી થઈ ગઈ ઈ. કેમ કે નવી હોય ને એવી થઈ જાહે અસલ, તમે બહારથી લીધી હોય ને બજારમાંથી એવી જ થઈ જાહે. તો આને આ રીતને જો બ્લીચના પાણીમાં આપણે ડૂબી જાય ને એટલું બ્લીચ નાખવાનું છે અને આવી રીતને આમને પલાળી દેવાની છે. તો આજ તો જો આમાં મમ્મી વાસણ ઉટકતા હતા ને ત્યારે જ એ પલાળી દીધું હતું, પણ હું ત્યારે તમને બતાવતા ભૂલી ગઈ. તો આપણે આ પલાળીને આમને રાખી દેવાનું છે, 4-5 કલાક માટે રાખી દેશું અને પછી એને બહાર કાઢીને જોઈશું આપણે કેવી ગળણી સાફ થાય છે. તો ચાલો આજ તો એ પ્રયોગ કર્યો છે, તો હવે જોઈએ પછી કેવી સાફ થઈ જાય છે એ. તો ચાલો આજ તો જો રીંગણ બટેટાનું શાક બનાવવાનું છે. આપણી મસ્ત ગરમા ગરમ દાળ પણ અહીંયા થઈ ગઈ છે રેડી. તો રસોઈ અડધી પડધી બની ગઈ છે અને હવે એક શાક બાકી છે, ભાત પણ બની ગયા છે. અને અમારા વેદભાઈ જો એને ઠંડી લાગે છે તો ઓઢીને સૂઈ ગયા છે. ખાવું છે કાંઈ તારે? ભૂખ લાગી છે? હે, નથી ખાવું? કેમ? પછી ભૂખ લાગશે તો?
એટલે તાર કોફી ની પી લે ને, પડ્યું સી નથી પીવું? તો જો ભાઈને મજા નથી એટલે ખાવાનું કઈ ભાવતું નથી, એટલે સવાર નાસ્તો પણ નથી કર્યો, થોડુંક જ ખાધું કા. અને જો અહીંયા કાર્ટૂન જોવે છે ઈ, સૂતો સૂતો, કેમ કે આરાધ્યાન કીર્તન તો છે નહીં, તો એકલો એકલો શું કરે? મમ્મી વૈયા ગયા છે દવાખાને, એટલે હું રસોઈ બનાવું છું તો અહીંયા સોફે હું તો ટીવી જોવે છે. ચાલો આપણે રસોઈ બનાવી લઈને. અહીંયા આપણી કેરી આવી ગઈ છે મસ્ત, જો આપણે એની કેરીની કટકી કરીને મસાલાવાળી બનાવવાની છે. મને તો બહુ જ ભાવે મસાલાવાળી, દાળ ભાત હારે અને શાક રોટલી હારે. તો હું તો દરરોજ ખાઉં, કોઈ ખાય કે ન ખાય આપણે બનાવીને ખાઈ લેવાનું. એટલે આપણે બજારમાં શાકભાજી લેવા જઈએ એટલે કેરી તો લઈ આવવાની જ તે. એટલે ચાલો તો આપણે રસોઈ પહેલાં પૂરી કરી લઈ. આપણે જો ઉઠીને નીચે આવી ગયા છીએ અને આરાધ્યા જો નીચે અંદર જોવે છે કે ઓલા બે સૂતા છે હો. લ્યો કીર્તન જાગે છે, મને એમ કે હૂતો છે. બે હુઈ ગયા છે. ભાઈ તો ઉઠી ગયા, કીર્તન ભાઈ તો. હા, કીર્તન ઉઠી ગયો છે ને આરાધ્યા બેને ઉઠીને આવી ગયા છે નીચે. હા, એ કરી દઉં બાપા, શાંતિ તો રાખ, હજી મને વાસણ બાસણ તો ચડાવવા દે, બહુ ઉતાવળ છે.
આમ તો તેવું છે, તેવું જો તેવું છે.
હા, એ એવું છે, એ કાલ પહેરવાનું છે ને, હમણાં કરી દઈશ હો ફિટિંગ. તો આરાધ્યાનો કોસ્ટ્યુમ આવ્યો છે તો એને સ્લીવ ફિટિંગ કરવાની છે, તો ઉતાવળી થાય છે, કરી દો એમ. પછી આજ તો ઉઠવામાં મારે પણ લેટ થઈ ગયું. જો એસી ચાલુ કરીને સુઈ ગયા હતા ને મા દીકરી બે, એટલે નીંદર ઉઠતી જ નહોતી, ઉઠવાની ઈચ્છા જ નહોતી થતી. એમ થાય હજી હુઈ રહેવું છે એવું થતું હતું, પરાણે પરાણે ઊભા થયા એની જેવું.
હેલો ગાઈસ, ગુડ ઇવનિંગ. તો સાંજના વાગી ગયા છે 6 અને હું સવારની સ્કૂલ હતી આજ 7થી 12. તો સવારની સ્કૂલેથી આવીને બપોરે હુઈ ગયો તો
શું કરાવ્યું તું ત્યાં?
પાર્ટી પ્લોટે લઈ ગયા.
પાર્ટી પ્લોટે લઈને પછી ત્યાં પ્રેક્ટિસ કરાવી?
હા, ફંક્શન હે ને હમણાં.
હા, કાલનું જ છે ને, એટલે ત્યાં પ્રેક્ટિસ કરાવી ને બધાને બસમાં લઈ ગયા છે ને તો.
હા હા હા, સ્ટેજ મોટું હતું, સ્ટેજ મોટું હતું.
હે, એ તો મોટું જ હોય ને, ઝાઝા પ્રોગ્રામમાં રહ્યા હોય બધા, એટલે છોકરાઓ મોટું જ રાખવું પડે ને એ લોકોને. દર વખતે તો હેમુ ગઢવી હોલમાં કરે છે અમારે, આ વખતે વળી નવું કર્યું છે, પાર્ટી પ્લોટ રાખ્યો છે કા. એટલે હવે જોઈએ, કાલ તો અમારે જવાનું છે ત્યાં 4 વાગે તો છોકરાઓને તૈયાર કરીને મોકલી દેવાના છે, એટલે 6 વાગ્યાનો ટાઈમ છે. એટલે કાલ તો એમાં ને એમાં આખો દિવસ વયો જશે. ફંક્શનમાં જવાનું છે, 9 વાગે 9:15 છૂટા થશું. કાલ 6 થી 9નો ટાઈમ છે.
અને શેનો લોટ છે?
પરોઠાનો લોટ બાંધું છું, એટલે આજે આપણે બનાવી છીએ વેજીટેબલ પરાઠા. વેજીટેબલ પરોઠા બનાવી છીએ. એટલે જો બટાટા બાફા મૂકી દીધા છે અને હજી કોબી ને બધું કટ કરવાનું બાકી છે. પેલા મેં લોટ બાંધી લો એટલે પૂર્ણ આવી જાય. તો પરોઠાનો લોટ અહીંયા મેં મીઠું નાખીને બાંધી દીધો છે, મણ ને મીઠું નાખી. બટાટા બફાઈ જાય પછી એનો બધો મસાલો કરશું, પછી તમને આગળ બતાવશું. વેજીટેબલ પરોઠા બનાવીશ આપણે બધું નાખીને, કોબી ને બધું કાંદા ને બધું નાખીને બનાવવાના છે આજ. કાંદા જો બધાને પૂછી જો ખાવા હશે તો નાખશું, નકર ખાલી બટાટા, લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ અને એ બધું મસાલો નાખીને બનાવશું અને કોબી નાખશું. કાંદા કેમ કે એવું થાય કે કાંદા અમુકને ખાવા હોય ને અમુકને ન ખાવા હોય તો અંદર ન નાખી. એટલે ચાલો તો આગળ તમને હમણાં બતાવું. અહીંયા જો બાફેલા બટેટા લઈ લીધા છે અને હવે એમાં નાખી છે આદુ મરચાં અને લસણ ત્રણેયની પેસ્ટ. આદુ મરચાં લસણ ત્રણેયની પેસ્ટ નાખી દીધી છે આપણે. બટેટાનો ચૂંદો કરી નાખ્યો છે. એક મિનિટ હું હાથ ધોઈ લો પેલા. મારે આ કસ્ટમર આવી ગયા હતા ને મેં જો 6 વાગ્યાના બટેટા બાફા મૂક્યા હતા ને તો વારો આવ્યો 7 વાગે. કેમ કે મારે એટલે માટે છે ને જે કાંઈ નવીન બનાવવું હોય ને વહેલા હાર તૈયારી કરવી પડે. ગરાક આવી જાય ને દુકાનમાં એટલે પછી બધું મારું પડ્યું રહે એક વાર અને મોડું થઈ જાય એવું થાય. તો આ વહેલા હાર એટલે મારે સવારમાં જો એમ જ થયું હતું, કસ્ટમર સવારમાં આવી ગયા હતા. હજી રીંગણા ભરતી હતી ને મસાલો હજી તો અડધો કર્યો ને ત્યાં દુકાનમાં આવી ગયા. તે 11:30 11:45 હું ઉપર આવીને પછી મેં મસાલો બનાવ્યો અને પછી મેં રીંગણાનું શાક મૂક્યું. એટલે મારે ઈ હાટું થઈને છે ને આ નવીન વસ્તુ બનાવી હોય ને ત્યારે હું વહેલા હાર જ મંડું કરવા, થોડું થોડું કરું ને ત્યારે માઇન્ડ ભેગું થાય. તો જો આદુ મરચાં લસણની પેસ્ટ નાખી, હવે આપણે નાખશું કોબી. વેજીટેબલ બનાવવા છે ને એટલે કોબી નાખશું. અને હવે એમાં બધો આપણે મસાલો, હજી જો આમાં ગાજર નખાય, ખમણેલું ગાજર અને ડુંગળી, બધો મસાલો તમે વેજીટેબલનો બધું નાખો ને તો તમે ટેસ્ટમાં એકદમ મસ્ત થાય. પણ અમારે ગાજર નથી ઘરમાં એટલે અમે ગાજર નથી નાખતા અત્યારે. અને તો ગાજર હોય તો તમારે ગાજર પણ નખાય અને કાંદા પણ નખાય, પણ ડુંગળી અમારે નથી નાખવી એટલે નથી નાખતા. અને જો એની માથે નાખ્યો છે આપણે ચાટ મસાલો, ચાટ મસાલો નાખ્યો. પછી નાખશું થોડોક આપણે ગરમ મસાલો, સ્વાદ અનુસાર થોડોક ગરમ મસાલો નાખશું એટલે ટેસ્ટમાં બહુ મસ્ત થાય. પછી નાખશું ધાણા જીરું.
ધાણા જીરું નાખશું, પછી નાખશું આપણે લીલા મરચાં તો નાખ્યા છે પેસ્ટ બનાવીને, એટલે લાલ મરચું થોડુંક નાખશું. એટલે વળી બહુ તીખું ખાવું હોય, તમારે જેવો તીખા ખાવા હોય એ રીતના તમે બનાવી શકો. થોડીક અમથી હળદર નાખશું. હળદર બહુ ચાજી નહીં નાખી, કેમ કે કાચો માવો હોય એટલે પછી ઓલું થાય. એટલે ચાલો પછી હવે પેસ્ટ બનાવું એટલે તમને આગળ બતાવું. લાલ મરચું ને ધાણા જીરું ને બધું આપણે મસાલો નાખી દીધો છે અને બટેટા બાફવામાં આપણે મીઠું નાખ્યું હતું, એટલે મીઠું આપણે થોડુંક જ અત્યારે એડ કરશું, જાજુ નહીં નાખી. અને એને હવે નાખી દેવું ધાણા ભાજી, કોથમીર નાખી દઈશું. હવે આ માવાને બધું મિક્સ કરી દઈશું. હજી આમાં ગાજર ને તમે એવું બધું નાખો ને તો વધારે ટેસ્ટ આવે, પણ અત્યારે અમારા આગળ ગાજર અવેલેબલ નહોતો એટલે અમે નથી નાખ્યું. કોબી હતી તો કોબી નાખી દીધી છે. બાકી તમે ગાજર નાખો, પછી નાખો લીલી ડુંગળી, એ બધું નાખો ને તો શિયાળામાં તમે હોય ને તો લીલી ડુંગળી ને લીલું લસણ ને બધું હોય તો ટેસ્ટમાં વધારે મસ્ત લાગે. એટલે અત્યારે તો અમે ખાલી બટેટા ને કોબી ને એનો જ મસાલો બનાવ્યો છે, ગાજર નહોતું એટલે નથી નાખ્યું. તમે જે હાજર હોય એ નાખી શકો છો વેજીટેબલ. તો આ રીતને આપણે માવો મિક્સ કરી લેવાનો છે આનો. તો જો ગાઈઝ, અહીંયા આપણો મસાલો પણ રેડી થઈ ગયો છે અને જો પરોઠું પણ રેડી થવા આવ્યું છે. તો એને આ રીતના શેકી લેવાનું છે. મસ્ત આ રીતને વણીને આપણે ભરીને શેકી લેશું. અને તમે આની દહીં સાથે પણ ખાઈ શકો, સોસ હારે, ચા હારે, બધા હારે ટેસ્ટ બહુ મસ્ત લાગે છે. તો ચાલો આ બધા છોકરાઓને જો જમવા બેસવું છે તો આપણે મંડીએ દેવા ગરમા ગરમ પરોઠા. કા કીર્તન?
હા.
ટેસ્ટમાં તો ફૂલ મસ્ત થયા છે. હેલો ગાઈસ, તો જો આપણે ઉપર આવી ગયા અને ફ્રી થઈને. ને આરાધ્યાબેન શું કરો છો? લે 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 લે, આરાધ્યાને એટલી પ્રોગ્રામની ઉતાવળ છે ને તે રાતે ઊંઘ આવે ને તોય સારું છે. હે આરાધ્યા, ઊંઘ આવશે કે નહીં આવે? હે કે સપનામાં આવશે તૈયાર થવાનું? ક્યારની કહેશે મને 3 વાગ્યામાં તૈયાર કરી દેજો.
સવારમાં નહીં, બપોરે.
હે?
સવારમાં નહીં, બપોરે.
બપોરે તે આમ ફૈરા ફૈર શું કરે છો? મારે તારી વાહે વાહે ફૈરા રાખવું?
તમે આવ્યો ને મને.
ગાંડી જાને હવે, આમ રહ્યો ને આમ રહ્યો ને કરતી. તો ચાલો આજના વિડીયોનો એન્ડ અહીંયા જ કરશું. તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
જય સ્વામિનારાયણ. તો ગા.